નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી આપણે બાગાયતી પાકમાં એક નવા ફળ પાક વિશે જાણકારી માટે આવ્યા છીએ. તો આજે અમે હાલ ફાલસાના પ્લોટમાં ઊભા છીએ. ફાલસા એ ઉ- ઉનાળાનું અમૃત ફળ માનવામાં આવે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ખૂબ ઉત્તમ અને પેટના વિવિધ રોગોમાં આ ફળ વપરાય છે. ઉનાળામાં લોકો આનો શરબત પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કરતા હોય છે અને ખૂબ જ ઠંડક પ્રદાન કરતું આ ફળ આમ મળવું દુર્લભ છે, પણ ભારતના વિવિધ રાજ્યોમાં આ ફળ થતું જ હોય છે. ફાલસાનું વાવેતર એકંદરે ત્રણ ગુણ્યા ત્રણ મીટરના અંતરે આપણે કરવામાં આવતું હોય છે અને એને વાવેતર કર્યા પછી એને એનું વાવેતર આપણે જાન્યુઆરી ફેબ્રુઆરી માસમાં ત્રણ ગુણ્યા ત્રણ મીટરના અંતર રાખી સરસ મજાના ખાડા કરી અને એનું વાવેતર કરીએ તો એમાં ખૂબ સારું પરિણામ મળે છે. પાકડ છોડ થયા પછી એના અંદર ઉત્પાદન પણ સારું મળે છે, એનો બજાર ભાવ પણ ખૂબ સારો મળતો હોય છે. લગભગ શરીરના ટોનિક માટે આ ફળ વપરાતું હોય, મહિલા અને પુરુષોનું પ્રિય ફળ હોય છે. ખૂબ લોકો શરબત માટે આનો ઉપયોગ કરતા હોય છે. ફાલસાની અંદર vitamin C, vitamin B, phosphorus જેવા અનેક તત્વો આના અંદર સામેલ હોય છે, તેથી શરીરમાં પણ ફાયદાકારક હોય છે. પેટના વિવિધ રોગોમાં આ ફળ રામબાણ સાબિત થતું હોય છે, એટલે આયુર્વેદિક દ્રષ્ટિએ પણ લોકો આનો ખૂબ ઉપયોગ કરતા હોય છે. અને આનો વાવણીનો સમય મેં તમને કહ્યું એ પ્રમાણે જો તમે એને વાવો તો ઉનાળામાં મે મહિનાની અંદર આના અંદર ફળ બેસવાની શરૂઆત થઈ જતી હોય છે અને મે મહિનામાં આના ફળ બજારમાં મળતા હોય છે. સંગ્રહની દ્રષ્ટિએ ખૂબ ઓછા સમયમાં આ ફળ બગડી જતા હોય છે, એટલે આપણે વેપાર કરવો હોય તો ફળને નિયમિત રૂપે એને ઉતારીને બજારમાં મોકલીએ તો સારો ભાવ પણ ખેડૂતોને મળતો હોય છે. તો દરેક મિત્રોને જો ભલામણ છે કે તમે ફાલસા વાવવા માગતા હોય તો અ, પાક આપણે લઈ લઈએ, બરાબર. ત્યારબાદ એ ફાલસાના છોડને એક એક મીટરની સ્ટીક રાખીને ટોટલ પુનિંગ કરી એટલે નવી સિઝનના અંદર નવી ફૂટ આવે ને નવી ફૂટના અંદર વધુ ફાલસા આવે છે. એટલે ખેડૂત મિત્રોએ અવશ્ય આ કરવું જોઈએ કે એકવાર ફાલસા લીધા પછી એના ફોડ છોડને એક એક મીટરની સ્ટીકો રાખી એનું કટિંગ કરીએ, નવી સાલ નવી ફૂટમાં ભરપૂર ખૂબ સારી આવક મેળવી શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.